ભાવનગરમાં વાહન ચોરીનો વધુ એક ગુનો ખુલ્લો પડ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક ચોરી થયેલી મોટરસાયકલ સાથે એક શખ્સને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજરોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે એક નંબર પ્લેટ વગરની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ નારી ચોકડીથી સિદસર જવાના રોડ પર એક શખ્સ લઈને ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા ત્યાંથી ઇરફાન બિન સાલેહ બિન તમીમી, ઉંમર વર્ષ છત્રીસ, રહે પ્રભુદાસ તળાવ, મોટરસાયકલ સાથે હાજર મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આ મોટરસાયકલ તેમણે છળકપટથી મેળવી હતું. પોલીસે આ વાહનની કિંમત ત્રીસ હજાર ગણીને કબજે કર્યું હતું. આ મામલે વધુ પૂછપરછ કરતા ઇરફાન બિને કબૂલ કર્યું હતું કે તેમણે આ વાહન ત્રણેક દિવસ પહેલા વિક્રમભાઈ વિનોદભાઈ મકવાણા, રહે ઠક્કર બાપા સોસાયટી, કુંભારવાડા સર્કલ પાસેથી નવ હજાર રૂપિયામાં લીધું હતું, પરંતુ આ વાહનના કોઈ કાગળો તેની પાસે ન હતા. વિક્રમભાઈએ કાગળો પછી આપવાના હોવાનું કહીને મોટરસાયકલ આપી દીધી હતી. આગળની કાર્યવાહી માટે આરોપીને વરતેજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.